તારીખ 22ના રોજ સાંગાણી હોસ્પિટલ કેશોદ દ્વારા એક નવી હોસ્પિટલ ચોરવાડ ખાતે ખોલવામાં આવી રહી છે, જે સાંગાણી હોસ્પિટલ આખા જુનાગઢ જિલ્લામાં એક મોટું નામ ધરાવે છે અને તમામ પ્રકારના રોગોની ત્યાં સારવાર કરવામાં આવે છે. જેની કેશોદમાં પણ હોસ્પિટલ છે, જુનાગઢમાં હોસ્પિટલ છે, વેરાવળમાં પણ હોસ્પિટલ છે, માંગરોળમાં હોસ્પિટલ છે અને પાંચમી હોસ્પિટલ ચોરવાડ ખાતે શુભારંભ થઈ રહ્યો છે. તો સાંગાણી સાહેબને ખૂબ આગળ વધે એવી હું પ્રભુને પ્રાર્થના અને લોકોની ખૂબ સારી સેવા કરે એવી અપેક્ષા રાખું છું.
અને મારા પપ્પાને છાતીમાં દુખાવાની તકલીફ હતી, જેથી અમે જુનાગઢ બતાવવા ગયા હતા. તો ત્યાં અમને ત્યાં રોકાણ હતા તો બહુ રિકવરી જેવું ના લાગ્યું, એટલા માટે અમે મારા ગુરુજી છે ચેતનભાઈ, એની ભલામણથી અમે અહીંયા રાજેશ સાહેબને વાત કરી અને અહીંયા સાંજે ને સાંજે એડમિટ થઈ ગયા અને સાહેબે 3 દિવસ આઈસીયુમાં રાખ્યા અને અત્યારે એને કમ્પ્લીટ ફૂલ 100% રિકવરી આવી ગઈ છે અને કોઈ જાતની તકલીફ નથી અને આજે રજા પણ આપી દીધી છે. અને સાહેબે એક ભૂદેવ તરીકે મારી પાસે કોઈ પણ જાતની આશા અપેક્ષા વગર મેં જે એને મુઠ્ઠી વારીને આપી દીધું તે એણીએ એનો ચાર્જ લઈ લીધો છે. એ માટે સાહેબનો ખૂબ ખૂબ આભાર.